નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર લાખણી કાંકરેજ તાલુકાના ખેડૂતોનો સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાનો મામલો. આવેદનપત્ર આપી ખેડૂતોએ મામલતદાર કચેરી આગળ બેસી ભારે સૂત્રોચ્ચાર સાથે કરી પાણીની માંગ. દિયોદર મામલતદાર કચેરી ખાતે ઢોલ વગાડી તંત્રને પાણી છોડવા કરી માંગ. ભર ઉનાળે ગરમીમાં બાજરીનો પાક પાણી વગર સુકાઈ જતા ખેડૂતોએ કરી તંત્રને રજૂઆત. દિયોદર લાખણી કાંકરેજ તાલુકાના ખેડૂતો સાથે અનેક વખત ઉનાળામાં પાણી બંધ કરાતા ખેડૂતોનો પાક પાણી વગર નિષ્ફળ નીવડ્યો.
આપેલું છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરે અને જો ના કરે તો આપણી બાજરી બળી જાય એમ છે. સાથે સાથે જે પશુપાલન છે, ઘાસચારો પણ બળી જાય એવી પરિસ્થિતિ છે. એટલે તમામ ખેડૂતોની વેદના છે. આપણે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરે તો જ આપણે જીવિકા એવી પરિસ્થિતિ છે. બીજા નંબરમાં કે તો કદાચ સરકાર આપણા હિતમાં નિર્ણય ના લે, ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ ના કરે તો આપણે નક્કી કરવાનું છે કે ખેડૂતે નક્કી કરેલા સમયે ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા કરી આંદોલન કરીને પણ આપણે પાણી ચાલુ કર્યા વગર ધમકવાનો નથી. હાથ ઊંચા કરો. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. લડીશું તો જીતીશું, લડીશું તો લડીશું તો લડીશું તો લડીશું તો. જય જવાન, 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 જય કિસાન. લડીશું તો લડીશું તો જીતીશું, લડીશું તો જીતીશું. હવે આપણે આવેદન પત્ર આલ્યું છે એ તો બરોબર. અધિકારી સાહેબ શ્રી આપણને જવાબ આપ્યો છે કે આ માહિતી મેં ઉપર સુધી પહોંચાડી છે. હવે હજી સુધી આપણને કોણી ગોળ જેવું લાગે છે કે તરત ચાલુ થાય એવી પરિસ્થિતિ સાહેબ શ્રી આપણને કીધું નથી, પણ ઉપર સુધી વાત પહોંચાડી છે. આપણે બાજરી બળારી છે ભાઈ, આ વેદના છે પાછી, આમ હતો નહીં, હકીકત વાત છે. અરે જો 2-4 દાડા કાઢે ને તો બાજરું બળી જાય, પછી ગતિઓ પાણી જોતો આપણે પછી નહીં જોતો. આપણે 24 કલાક કે 48 કલાક આ લોકોની રાહ જોવાની છે. 48 કલાક, 48 કલાક સુધી આ સુજલામ સુફલામમાં પાણી સારું નહીં કરે ચોગા પમ્પિંગ સ્ટેશને તો ધરણા તો કરશે, પણ banaskantha નો એકે નેતા આપણા વિસ્તારમાં નહીં બેહવા દેવાનો. આ હરમિયા એક જ બેહવા દેવાનો નથી. જો પાણી ના ચાલુ કરે તો પાકું છે ને?
જય જવાન, જય કિસાન. બીજી વાત કે 48 કલાક પછી સોમવાર કે નક્કી કરા, ઈ સમયે આપણા નક્કી કરા હતા, ઈ સમયે ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા કરવાના છે. આજની બેઠેલી સરકાર પોલીસને આગળ કરીને કદાચ પોલીસ સ્ટેશનમાં લઈ જશે, પણ પાણી વગર ચાલે એવો નથી. કોઈના બાપનું ગુજરાત નથી. આ પાણી આપણા હારું આલેલું છે. આજના બેઠેલા નેતાઓ તળાવથી પાણી વાતો કરે છે. અમે પાણીદાર નેતા થા, અમારું પાણી આપી જો, તમારું પાણી અમારા માપવાની જરૂર નથી. 48 કલાકમાં જો ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ નહીં થાય તો તમામ ખેડૂતોએ ચોગા પમ્પિંગ સ્ટેશન જવાનું છે. સરકારને ચેલેન્જ આપો છો કે તમારું પોલીસ તંત્ર જેટલું હોય એટલું મોકલી દેજો, અમારે પાણી વગર ચાલવાનું નથી. જય જવાન, જય કિસાન. જવાન, જય કિસાન. અમરા ભાઈ તુમ આગે વધો, હમ તુમ્હારે સાથ હૈ. તુમ આગે વધો, હમ તુમ્હારે સાથ હૈ. જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન. લડીશું તો જીતીશું. 48 કલાક પછી 48 કલાક સરકારના સમય છે, પછી ખેડૂતોએ જાગૃત થવાનું છે. કોઈના બાપની તાકાત નથી કે આપણું પાણી રોકી શકે. બાજરું તો બળી દેવાનું છે, પણ એક નેતાને કહે કે અમારા વિસ્તારની અંદર નક્કી છે, ભલે પોલીસ આપણને ઉપાડી જાય, પણ હરામીને કંટાળવા નહીં દેવાના, કોઈ પણ પક્ષનો હોય.
મામલતદાર ઓફિસમાં આવ્યા, પ્રાંત કલેક્ટરને અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને આવેદનપત્રમાં સાહેબે અમને કીધું છે કે તમને 24 કલાકની અંદર પાણી ચાલુ કરાવી આલવા છે એવું કીધું છે અને ઉપર જાણ કરશું. સાહેબશ્રીનો તો એટલો અધિકાર હતો એટલે એમણે અમને જાણ કરી, પણ અમને એવું છે કે જો 24 કલાકની અંદર પાણી ચાલુ નહીં થાય તો અમે સાહેબને પણ કહીએ છીએ કે તમે પણ મજૂરી કરો ને અમે પણ ઉપરથી જાણ કરવા માટે તમે જે વાત કરી છે એ બધી કરો અને જો ન થાય તો અમે ધરણા કરશે સાહેબ. કોઈ પણ ભોગે અમારે પાણી સિવાય ચાલે એવું નથી. આટલા મોંઘા બિયારણ, ખાતર અને અમારું બધું આ ખર્ચા કર્યા, કાલે મજૂરી કરી સાહેબ અમે આ બધું કર્યું, તો હવે અમને પાણી ના હાલે તો અમારો બધો પાક બળી જાય, અમે ક્યાં છે? અમારા ખેડૂતો શું કરશે? અમારું કહો, ખૂબ ભયંકર તકલીફ છે પાણી વગર તો સાહેબ. જો પાણી ના મળે તો અમારું બધું ઘાસચારો બળી જાય છે, બધું શું કરશે?
આગામી કાર્યક્રમ શું છે?
આગામી કાર્યક્રમ સાહેબ, મંગળવારના દિવસે જો પાણી ચાલુ નહીં થાય તો અમે મંગળવાર સુધીમાં એમની રાહ જોવો છે, કે મોટા પાયે ધરણા કરશે, લાખોની સંખ્યામાં ખેડૂતો આવશે અને જે કંઈ પણ થશે ને જે કંઈ પણ બનશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે.
tharad ખાતે banaskantha જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા, બર્ડ ફીડર, ચકલી માળાનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજાયો. tharad ખાતે banaskantha જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પ્રાંત કચેરી ખાતે મામલતદારના અધ્યક્ષસ્થાને ચકલી ઘર, બર્ડ ફીડર તેમજ પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.
deesa ફટાકડા ફેક્ટરી બ્લાસ્ટના આરોપી પિતા પુત્રને મોકલ્યા સબજેલમાં. પોલીસે આરોપી દીપક મોહનાણી અને તેના પિતા ખૂબચંદ મોહનાણીને deesa કોર્ટમાં કર્યા હતા રજૂ. 8 દિવસના રિમાન્ડ પૂરા થયા બાદ આજે બંને આરોપીને કરાયા હતા કોર્ટમાં રજૂ. પોલીસે આરોપીઓના રિમાન્ડની માંગણી ન કરતા કોર્ટે આરોપી પિતા પુત્રને સબજેલમાં મોકલવાનો કર્યો હુકમ. સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ, palanpur ખાતે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને યોગા અભ્યાસ શિબિરનું આયોજન કરાયું હતું. યોગા અભ્યાસ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી યોગને આજે વિશ્વ સ્તરે સ્થાન મળ્યું છે. દર વર્ષે 21મી જૂને આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ધામધૂમથી ઉજવણી કરાય છે. ભારતીય પરંપરા સંસ્કૃતિને ઉજાગર કરવા સહિત યોગ થકી લોકો ફિટ બને છે. ગુજરાત સરકારે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન શરૂ કર્યું છે, ત્યારે વધુમાં વધુ લોકો યોગ સાથે જોડાય તેમ ધારાસભ્યશ્રી અપીલ કરી હતી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
banaskantha જિલ્લાના અમીરગઢમાં આજે પોલીસે મોટી કાર્યવાહી કરી હતી. સપ્ટેમ્બર 2024થી જાન્યુઆરી 2025 દરમિયાન પકડાયેલ કુલ 18 ગુનામાં જપ્ત કરાયેલ 2.70 કરોડના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે પોકલેન મશીન અને ટ્રક મારફતે દારૂનો જથ્થો સેલટેક્સ ઓફિસ પાસે લઈ જવામાં આવ્યો. મામલતદાર અને એએસઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહી દરમિયાન સેલટેક્સ ઓફિસ પાસે દારૂની નદી વહેતી થઈ હતી. આ રીતે પોલીસે કાયદેસર રીતે દારૂના જથ્થાનો નાશ કરી પ્રોહિબિશનના કાયદાનું પાલન કર્યું હતું. tharad ના વડગામડા ગામમાં આગામી 13 એપ્રિલ 2025ના રોજ આંજણા ચૌધરી સમાજનું ભવ્ય ઉજવણું યોજાશે. આ કાર્યક્રમ અભય અગિયારસના શુભ અવસર પર આયોજિત કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. banaskantha પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ પણ કાર્યક્રમમાં ખાસ હાજરી આપશે. રાજકોટ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જિલ્લા કલેક્ટરને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. આ મામલે જિલ્લા કલેક્ટરે પોલીસ વિભાગને જાણ કરી છે. સમગ્ર મામલે રાજકોટ શહેર crime branch, SOG, dog squad, bomb squad અને સ્થાનિક પોલીસની ટીમ તપાસ અર્થે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગઈ છે. શુક્રવારે ચૈત્રી પૂનમના પવિત્ર અવસર પર પાટણ શહેરમાંથી મા બહુચરાજીના દર્શનાર્થે ભવ્ય પદયાત્રાનો પ્રારંભ થયો. શહેરના કસારવાડો, ભઠ્ઠીનો માઢ, નગર લીંબડી, બત્તીવાડો અને છીડિયા સહિતના વિવિધ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ પદયાત્રા સંઘમાં જોડાયા છે. માતાજીની માંડવી અને રથ સાથે ભક્તિ સંગીતના સુરો વચ્ચે ભાવિકોએ જય બહુચરના જયઘોષ સાથે પ્રસ્થાન કર્યું. નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી તમામ ઉંમરના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમગ્ર વાતાવરણ ધાર્મિક ભક્તિમય બની રહ્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ધાનેરામાં ફાયર સેફ્ટીને લઈ તપાસનો ધમધમાટ. બેંકો, godown, shopping centre, hotel, hospital જેવી અનેક સ્થળો પર તપાસ. ફાયર સેફ્ટીના સાધનો તેમજ અન્ય કાગળોની તપાસ નગરપાલિકા, મામલતદાર અને પ્રાંત કચેરીના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, જેને પગલે સમગ્ર ધાનેરામાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે છેલ્લા 2 દિવસથી સમગ્ર ધાનેરા શહેરમાં અલગ અલગ 5થી પણ વધારે ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં આગ લાગવાની ઘટનાને લઈ સરકાર દ્વારા ફાયર સેફ્ટીને લઈ તપાસના આદેશ કર્યા છે, જેને લઈ ધાનેરામાં અલગ અલગ દુકાનો પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દુકાનદારોને અગ્નિશામક સાધનો રાખવાનું સૂચન. લાખણી તાલુકાની ગેડા ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર વિસ્ફોટક પદાર્થ અને ફટાકડા જેવી જીવલેણ સામગ્રી બાબતે દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં ચર્ચિત deesa ફટાકડા વિસ્ફોટ કાંડ બાદ તંત્ર દ્વારા લાયસન્સ વગર ચાલતી ફટાકડા અને વિસ્ફોટક સામગ્રી ધરાવતી દુકાનો અને ગોડાઉન ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે લાખણી તાલુકાના શ્રીફળિયા હનુમાન દાદાના મંદિરથી વિખ્યાત ગેડા ગામમાં સરપંચ અને તલાટી દ્વારા ગામની દરેક દુકાનોની ચકાસણી કરવામાં આવી. દુકાનદારોને ફટાકડા જેવા વિસ્ફોટક સામગ્રી દુકાનમાં નહીં રાખવા સૂચના આપવામાં આવી હતી.